મારું નામ અશોક લક્ષ્મણભાઈ ચૌધરી છે. હું નડિયાદ છાટિયાવાડ વિસ્તારમાં રહું છું, પટેલની નાની ખડકીમાં. હાલમાં અત્યારે આ બનાવ બન્યો છે કે બાજુમાં મકાન બનવાનું કામગીરી ચાલુ હતી, એના સંદર્ભમાં અહીંયા પાયા ખોવા ખોદવા માટે એમને જે ખાડા કર્યા હતા એને લીધે વરસાદના મોકાને લીધે એ દબી ગયું મારું મકાન. એને લીધે કોઈ સહાય સહાયતા મળે તો સારું રહેશે.
તમે આ બાબતે નગરપાલિકા કે કંઈ જાણ કરેલી?
હા, નગરપાલિકાને સવારમાં જાણ કરેલી.
શું એમના તરફથી પ્રયાસ આવ્યો?
એમને પ્રયત્ન આ કર્યો છે કે જે અંદરનો માલ મટીરિયલ છે એ ધીરે ધીરે હટાવે છે અંદરથી જે પડે છે એ.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી છે કે કોઈ સહાયતા કરે એ અમને નમ્ર વિનંતી છે.
તમે હાલ ઘરમાં કોણ કોણ રહો છો?
હું, મમ્મી અને મમ્મી અને ભાઈ.
તમે આ ઘર કેટલા વર્ષ પહેલાં બનાવેલું?
બે વર્ષ પહેલાં.
અને વ્યવસાયમાં શું કરો છો?
નોકરી કરીએ છીએ.